જયા પાર્વતી વ્રત. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે કરવામાં આવે છે. એ દિવસે વહેલા ઉઠવામાં આવે છે અને નાહી ધોઈ અને શંકર પાર્વતીનું પૂજન કરવામાં આવે છે. એ દિવસે મીઠા અને ગોળ વગરના ખોરાકનું એકટાણું કરવામાં આવે છે અને રાત્રે જાગરણ કરવામાં આવે છે. એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. બંને સતવાદી હતા, નીતિવાળા હતા અને પ્રભુ ભક્તિવાળા હતા. એને આંગણે કોઈ આવે તો ખાધા પીધા વગર જતું નહીં, એ એનો નિયમ હતો. એ ખાધે પીધે સુખી હતો, છતાં એમનામાં અભિમાનનો છાંટો પણ હતો નહીં. આમ તો એ બધી વાતે સુખી હતો, પણ ભગવાને તેને માત્ર એક વાતનું દુઃખ આપ્યું હતું, અને તે એ કે એને શેર માટીની ખોટ હતી. અને આ શેર માટીની ખોટને કારણે એમને રાત દિવસ સતત ચિંતા રહેતી. એક દિવસની વાત છે. એક દિવસે નારદજી ફરતા ફરતા ત્યાં આગળ આવી ચડ્યા. બ્રાહ્મણે એમને આવકાર આપ્યો અને ફળ ફૂલથી એમનો સત્કાર કર્યો. ત્યારે નારદજીએ પૂછ્યું કે કેમ છો, મજામાં ને? હા મુનિરાજ, આપની કૃપાથી આમ તો સુખી છીએ, પણ પણ શું, કઈ વાતનું દુઃખ છે? હા, એક બાબતની ખોટ છે, તે માત્ર સંતાનની. એને માટે હું એક રસ્તો બતાવું. અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક શિવલિંગ છે. એ જંગલમાં હોવાથી તેની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈને તમે શંકર પાર્વતીની એક નિષ્ઠાથી સેવા પૂજા કરશો તો જરૂર તમારા પર મહાદેવજી પ્રસન્ન થશે અને સંતાન આપશે. આમ કહી નારદજી તો ચાલી ગયા અને બીજે દિવસે પૂરી તૈયારી કરી બ્રાહ્મણ અને બ્રાહ્મણી પણ દક્ષિણ દિશામાં જંગલ તરફ ચાલી નીકળ્યા. થોડા દિવસ તેઓ ભૂખ્યા અને તરસ્યા મહાદેવજીના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા, પણ ક્યાંય એને એવું મંદિર દેખાયું નહીં. એટલે આખરે તો તે થાકી હારી અને ઝાડ નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું. વિચાર કરતા કરતા એમને એમ લાગ્યું કે સામે મોટો ટેકરો દેખાય ને ત્યાં તપાસ કરવાની બાકી છે, ત્યાં છેલ્લી તપાસ કરી લઈએ અને ત્યાં મંદિર ન મળે તો ઘરે પાછા ચાલ્યા જઈએ. આમ વિચારી થાક ખાઈ અને તેઓ ટેકરા ઉપર ચડ્યા. ટેકરા ઉપર ચડી અને જોયું તો ત્યાં આગળ એક નાનકડું મંદિર હતું. આ શંકર પાર્વતીનું મંદિર હતું. એક ખૂણામાં એમણે રહેવાની ગોઠવણ કરી. પછી સ્નાન કરી તેઓએ પૂજાની શરૂઆત કરી દીધી. મંદિર પાસે બીલીનું ઝાડ હતું, ત્યાંથી બીલીપત્રો લાવી સવાર સાંજ નિયમિતપણે સ્નાન કરી અને પૂજાપાઠ કરવા લાગ્યા અને આજુબાજુમાંથી ફળ ફૂલ વીણી લાવી તેઓ પેટ પૂજા કરતા. આમ કરતા કરતા પાંચ વર્ષ વીતી ગયા, પણ શંકર ભગવાન પ્રસન્ન થયા નહીં. એક દિવસ બ્રાહ્મણ ટેકરો ઉતરી અને ફળફૂલ લેવા માટે જંગલમાં ગયો, પણ સાંજ પડવા આવી તોય પાછો ફર્યો નહીં. એટલે બ્રાહ્મણીને ચિંતા થવા લાગી. આથી તે શોધવા ચાલી નીકળી. ટેકરો ઉતરી અને થોડેક દૂર ગઈને ત્યાં તો એના પતિને એક ઝાડ નીચે બેભાન પડેલો જોયો અને પાસે એક નાગ ફૂફાડા મારતો હતો. બ્રાહ્મણના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. આથી બ્રાહ્મણીને લાગ્યું કે ચોક્કસ મારા પતિને નાગ કરડ્યો છે.
આથી તેના મોઢામાંથી એક ભયંકર ચીસ નીકળી ગઈ. ત્યાં તો એણે સોળે શણગાર સજીને સામે પાર્વતીજીને ઊભેલા જોયા. પાર્વતીજીને જોતા બ્રાહ્મણી નમી પડી. એટલે પાર્વતીજીએ એના આશીર્વાદ આપ્યા અને બ્રાહ્મણને શરીરે હાથ ફેરવી અને સજીવન કર્યા. પછી પાર્વતીજીએ તેમને કહ્યું, તમારી બંનેની અનન્ય ભક્તિ અને શ્રદ્ધા જોઈ હું ખૂબ પ્રસન્ન થઈ છું. માટે તમારે જે વરદાન જોઈએ તે માંગો. માતાજી, અમારે તો શેર માટીની ખોટ છે, માટે એનો કોઈ ઉપાય બતાવો. તમે જો જયા પાર્વતીનું વ્રત કરશો તો જરૂર તમને સંતાન થશે. આ વ્રત કેવી રીતે કરવું? આ વ્રત અષાઢ સુદ તેરસને દિવસે શરૂ કરવામાં આવે છે અને વદ ત્રીજે પૂરું કરવામાં આવે છે. આ પાંચેય દિવસ મીઠા અને ગોળ વગરનું એકટાણું કરવામાં આવે છે. પહેલા પાંચ વર્ષે જુવારાનું ભોજન ખાઈને, બીજા પાંચ વર્ષ મીઠા વગરનું ખાઈને, ત્રીજા પાંચ વર્ષ સામા ખાઈને, ચોથા પાંચ વર્ષ મગ ખાઈને આ વ્રત કરવામાં આવે છે. છેલ્લા દિવસે જાગરણ કરવું જોઈએ. જ્યારે વીસ વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું અને સૌભાગ્યવતી સ્ત્રીઓને પતિ સહિત ભોજનનું આમંત્રણ આપી ભાવપૂર્વક જમાડવા. પછી કંકુ જેવા સૌભાગ્યના દ્રવ્યો દાનમાં આપવા. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, પતિનો વિયોગ નષ્ટ થાય છે અને અખંડ સુખ મળે છે. આમ કહી અને પાર્વતીજી તો અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ તથા બ્રાહ્મણી પોતાને ઘરે પાછા આવ્યા. બીજા વર્ષે એમણે જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું અને થોડા જ વખતમાં તેમને ત્યાં સરસ મજાનો દીકરો અવતર્યો. હે જયા પાર્વતીજી, બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જેવા ફળ્યા તેવા વ્રત કરનાર, કથા કરનાર અને કથા સાંભળનાર સૌ કોઈને ફળજો.